અને આપણે પણ કહીએ કે આપણામાં શક્તિ નથી, પણ જે આ બોલીએ છીએ, ચાલીએ છીએ, હરીએ છીએ, આ એક શક્તિ છે. અને અનેક જ્યારે માની ઉપાસના કરતા હોય ત્યારે અનેક સવાલ થવા જોઈએ. કાલે જ મને આ એક દીકરીએ મારી કહ્યું કે જે બધા જ માતાજીના મંદિરો ડુંગર ઉપર છે, પણ બહુચર માનું મંદિર કેમ નીચે છે? કોઈએ વિચાર્યું એવું? બોલો. મંદિર દર્શન કરો, લાડુ ખાઓ, પેડા ખાઓ, આરતી કરો, ધક્કા મુક્કી કરો, પાછા આવતા રહો અને સરસ મજાનું ભોજનાલયમાં જમી બી લો. પણ કોઈએ એવું વિચાર્યું કે માનું આ ધામ નીચે કેમ છે, બીજા બધાએ શક્તિપીઠો ઉપર ડુંગર ઉપર કેમ છે? જરા વિચારજો, કારણ કે આમે આપણી જો ત્રણસો પાસઠ દિવસ છે, એકત્રીસમી ડિસેમ્બરે તમને એમનો જવાબ આલીશું, ત્યાં સુધી વિચારી રાખજો. કારણ કે આ વખતે એકત્રીસ ડિસેમ્બરે છત્રીસ કલાકની ધૂન છે અને પેટલાદનું હૃદય એટલે આપણો આ કસબાનો એરિયા કહેવાય. અને પ્રથમ અહીંયાથી જાહેરાત અમે લોકો કરીએ છીએ, આવતા વર્ષે એકત્રીસ ડિસેમ્બરે જગ્યા ખબર નહીં પણ છત્રીસ કલાકની ધૂન કરીએ છીએ અને એની અંદર આપ સૌનો સાથ સહકાર મળે અને સમગ્ર ગુજરાતમાંથી આ વખતે મંડળો આવવાના છે અને ઘણા બધાનો સાથ સહકાર પણ છે. એટલે અમે લોકોએ તૈયારીઓ ચાલુ કરી દીધી છે. અને તમારો આમ તો પાંચ જાતના દાન હોય, કોક અર્થ આપે, કોક સમય આપે, કોક એમ કહેવાય ને કે વિચાર બી આપે, અને કદાચ એવું કહેવાય કે કોક આ કશું ના કરે ને તો સારી પ્રાર્થના કરવાનું પણ એક દાન હોય છે. એટલે તમને જે મન ફાવે ને એવી રીતે માને પ્રાર્થના કરજો, અર્થ રીતે, વાણી રીતે, શરીર રૂપે, કે પછી તમે કોઈને વાર્તાલાપ કરીને કાં તો કોઈના સંદેશા પહોંચાડીને પણ આ જરૂર માને પ્રાર્થના કરજો કે આ વખતે ભવ્ય આયોજન થાય, જે વર્લ્ડ રેકોર્ડ બને, છત્રીસ કલાકની ધૂન થઈ અને એમ કહેવાય કે આખા ગુજરાતમાં પ્રથમ વાર થાય. એટલે સો ટકા સાથ આપજો અને આનો સવાલનો જવાબ વિચારી રાખજો. એક તો પહેલો હતું જ.